સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. હવે બિન ખેડૂત પણ ખેતીની જમીન છે ખરીદી કરી શકશે. સરકારે એક ઓફિશિયલી ઠરાવ છે જાહેર કરેલો છે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. એકમાત્ર બચી રહેતી જે ખેતીની જમીન છે જેને બિનખેતી કરવાના કિસ્સાની અંદર ખેડૂતને પ્રમાણપત્ર આપવા બાબતનો છે મહેસૂલ વિભાગનો ગુજરાત સરકાર તરફથી છે તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસનો એક ઓફિશિયલી પરિપત્ર છે મિત્રો. પરિપત્ર શું કહેવા માંગે છે એની આપણે વાત કરીએ મિત્રો. હવે ખેડૂતો દ્વારા પોતાની એકમાત્ર જે બચતી રહેતી જમીન છે જેને બિનખેતીની અંદર ફેરવવાથી ખેડૂત છે એ મટી જતા હોય તેવા કિસ્સાની અંદર ખેડૂતને દરજ્જો છે ચાલુ રહે તે બાબતે જે પૂર્વવત જોગવાઈ ન હોય આવા કિસ્સાની અંદર ખેડૂત પ્રમાણપત્ર આપવા અંગેની છે બાબત સરકારના વિચારણા હેઠળ છે હતી મિત્રો. વિચારણાના અંતે છે એ ઠરાવમાં આવે છે કે ખેડૂત દ્વારા એકમાત્ર જે બચતી રહેતી જમીન છે મિત્રો બિનખેતી કરવાના કિસ્સાની અંદર છે અરજદાર શ્રીઓએ બિનખેતી હુકમની તારીખથી એક વર્ષની અંદર જે સમય મર્યાદાની અંદર છે કલેક્ટરની શક જે સમક્ષ છે અરજી કરી ખેડૂતનું પ્રમાણપત્ર મેળવી શકશે તથા અરજદાર છે સદર પ્રમાણપત્રની તારીખથી બે વર્ષની અંદર જમીન જમીન છે એ ખરીદી લેવાની રહેશે મિત્રો. એટલે કે આ પ્રમાણપત્ર છે એક વર્ષની અંદર મેળવી લેવાનું રહેશે, ત્યારબાદની અંદર બે વર્ષની અંદર જમીન છે એ ખરીદી કરવાની રહેતી હોય છે મિત્રો. આ ઠરાવની જોગવાઈ છે પ્રસિદ્ધ થયાના તારીખથી છે અગાઉ એક વર્ષ જૂની છે મિત્રો બિનખેતી થયેલી જમીનનો હુકમ પણ લાગુ પડશે મિત્રો. ગુજરાતના રાજ્યપાલના હુકમથી છે મિત્રો એક વિશેષ મહત્વનો એક સરકારી ઠરાવ છે આવી ગયેલો છે. આ ઠરાવ જોગવાઈ પ્રસિદ્ધ થયા તારીખથી છે અગાઉ એક વર્ષ જૂની બિનખેતી થયેલી જમીનના હુકમને પણ લાગુ પડશે. એક મહત્વનો ઠરાવ છે મિત્રો થઈ ગયો છે કે હવે મિત્રો જે ખાસ કરીને ખેડૂતોએ પોતાની એકમાત્ર જો જમીન છે બચતી હોય બરાબર એને બિનખેતીની અંદર ફેરવે છે તો ખેડૂત મટી જતો હતો, તો હવે ખેડૂત છે મિત્રો એ મટશે નહીં, એ એક આ ઓફિશિયલી ઠરાવ આવી ગયેલો છે. તો આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી મેક્સિમમ પહોંચાડો.